નમસ્કાર. ધોરણ સાત, વિષય ગુજરાતી, તેની અંદર એક સરસ મજાનું ચેપ્ટર આપણે શરૂ કરીએ છીએ, જેનું નામ છે સાહેબ બધા જોડાઈ ગયા છે. આ જે ચેપ્ટર છે તે કોઈ એક વ્યક્તિએ લખેલું નથી, ઘણા બધા લોકોએ સાથે મળીને લખ્યું છે, એટલે અહીંયા લેખકનું નામ આપ્યું નથી, પરંતુ સંકલિત એવું લખેલું છે. ચેપ્ટરની અંદર કંઈક એવું છે કે જ્યારે કોરોના આવ્યો હતો તો તમે બધા ઓનલાઈન ભણતા હતા, કારણ કે શાળામાં જવું શક્ય ન હતું. હવે મોબાઈલમાં ઓનલાઈન ભણવું કંટાળાજનક છે, તો અહીંયા ભણાવતા પહેલાં શિક્ષક વિદ્યાર્થીઓ સાથે કેટલીક વાત કરે છે, તે જ વસ્તુ અહીંયા આપેલી છે. આ એકમમાં શિક્ષકનો પોતાના વિદ્યાર્થીઓ સાથે ઓનલાઈન શિક્ષણ શરૂ કરતા પહેલા થયેલો સંવાદ છે. સંવાદ એટલે કે વાતચીત છે, જેમાં સાચી કેળવણી અંગે અલગ અલગ રીતે વાત થઈ છે. જેની અંદર વાતચીત શું થઈ છે કે ખરેખર શિક્ષણ કેવું હોવું જોઈએ. અક્ષર જ્ઞાન અને અંક જ્ઞાન પ્રાપ્ત થવાની સાથે વિદ્યાર્થીઓમાં ઉત્તમ સંસ્કારો કેળવાય એ જરૂરી છે. મતલબ કે વાંચતા લખતા શીખવાની સાથે સાથે વિદ્યાર્થીઓની અંદર સંસ્કારો કેળવાય, સારા સંસ્કારો આવે, એ વસ્તુ પણ વધુ મહત્વપૂર્ણ છે. અહીં સુટેવો એટલે કે સારી ટેવોનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. આહાર વિહારમાં રાખવાની કાળજી વિશે સમજ આપવામાં આવી છે. આપણે જે ખોરાક લઈએ છીએ તે ખોરાક લેતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે વસ્તુ આ પાઠની અંદર કહી છે. સાથે સાથે સોશિયલ મીડિયાના વિવેકપૂર્ણ ઉપયોગ અંગે પણ વાતચીત છે. જે સોશિયલ મીડિયા છે, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક, તો તેનો આપણે વિદ્યાર્થી જીવનમાં કઈ રીતનો ઉપયોગ કરવો જોઈએ તેની પણ વાત છે. વર્તમાન યુગમાં સાયબર ક્રાઇમથી બચવા શી શી સાવધાની રાખવી જોઈએ એ પણ જણાવવામાં આવ્યું છે. વર્ચ્યુઅલ ઓનલાઈન મીટિંગમાં વર્ગ શિક્ષક શ્રી બધા વિદ્યાર્થીઓને જોડાવા માટે આમંત્રણ આપે છે. ક્લાસ ચાલુ થઈ ગયો છે એટલે શિક્ષક બધા વિદ્યાર્થીઓને કહે છે કે આવી જાઓ ઓનલાઈન વર્ગમાં. એક પછી એક બધા વિદ્યાર્થીઓ જોડાતા જાય છે. તે દરમિયાન શિક્ષક વિદ્યાર્થીઓ સાથે શું કરે છે? અનૌપચારિક વાતો. જેવી રીતનો ક્લાસમાં આવ્યા પછી શિક્ષક ભણાવતા પહેલા સામાન્ય વાત કરે છે, તે જ રીતના ઓનલાઈન વર્ગની અંદર પણ શિક્ષક શું કરી રહ્યા છે? સામાન્ય વાતચીત કરી રહ્યા છે.
શિક્ષક, ચાલો ભાઈ, ફટાફટ જોડાઈ જાઓ. મનન બેટા, મજામાં? મનન નામના વિદ્યાર્થીને કહે છે. મનન, હા સર, હું મજામાં છું, તમે કેમ છો? અને સર, વિવાન કદાચ આજે નહીં જોડાય. વિવાન નામનો એક વિદ્યાર્થી આજે નહીં જોડાય. શિક્ષક, કેમ? મનન, એ કહેતો હતો કે દવાખાને જવાનું છે. તો વિવાનને શું હોય છે? કોઈ તકલીફ હોય છે એટલે દવાખાને ગયો હોય છે, એટલે ક્લાસમાં આવતો નથી. ઓહ, બીમાર પડ્યો છે. એટલામાં શિક્ષક વિવાનને ઓનલાઈન જુએ છે. તો ઓનલાઈન જે ક્લાસ ચાલુ હોય છે તો કોમ્પ્યુટરની અંદર વિવાન તેમને દેખાડે છે કે તે ઓનલાઈન છે. અરે વિવાન, તું તો દવાખાને જવાનો હતો ને? શિક્ષક કહે છે. વિવાન, હા સર, મને તાવ આવે છે અને પેટમાં દુખે છે. મમ્મી સાથે દવાખાને જઈને દવા લઈ આવ્યો છું. તો વિવાન શું કર્યો હોય છે? દવાખાને જઈને દવા લઈને આવ્યો હોય છે. શિક્ષક, બીમારીનું કંઈ કારણ જાણવા મળ્યું? ચકુ, ચકુ નામનો એક બીજો છોકરો બોલે છે. શિક્ષક કહે છે કે બીમારી કેમ થઈ? ચકુ, સર, વડાપાવ અને પિઝા એ બહુ ખાય છે હો. ચકુ હસે છે. આ રીતનું કહે છે કે વિવાન જે છે તે વડાપાવ અને પીઝા બહુ ખાય છે અને ત્યારબાદ હસવા લાગી જાય છે. વિવાન, જાને, રહેવા દે. વિવાન ધીમેથી બોલે છે કે રહેવા દે, ચૂપ થઈ જા. ચકુ, સાચું કહું છું સર, એની મમ્મી મારી મમ્મીને કહેતી હતી કે વિવાન ફાસ્ટ ફૂડ બહુ ખાય છે. બહારનું જે તીખું તળેલું હોય છે, પીઝા, બર્ગર, વડાપાવ, ભેળ, કચોરી, દાબેલી, આ બધાને શું કહેવામાં આવે છે? Fast food. અને ચકુ કહે છે કે આ જે વિવાન છે તે આ ફાસ્ટ ફૂડ ખૂબ જ ખાય છે. શિક્ષક, વિવાન, આ વાત બરાબર નથી. નિયમિત દવા લે અને જલ્દી સાજો થઈ જા. અને તમે બધા સાંભળો, ફાસ્ટ ફૂડ આપણા શરીર માટે નુકસાનકારક છે, હાનિકારક છે. એનાથી ઓવરવેઇટ એટલે કે આપણું વજન વધી જાય છે અને બીજા અનેક રોગો થાય છે. વળી તે શરીર માટે પોષક ખોરાક નથી. આપણા શરીરને કામ કરવા માટે જે જે પોષક દ્રવ્યોની જરૂર હોય છે તે બધા પોષક દ્રવ્યો તેમાંથી મળતા નથી. અને પોષક તત્વો, કયો ખોરાક ખાવાથી કેવા પોષક તત્વો મળે છે તે ધોરણ છ ના ચેપ્ટર એક વિષય વિજ્ઞાનની અંદર તમે જોઈ ગયા છો. પાઠનું નામ છે ખોરાકના ઘટકો, બરાબર?
તો વિવાન, પણ સર, બજારમાં તો આ જ વસ્તુઓ મળે છે, તો બીજું શું ખાવું જોઈએ? વિવાન પૂછે છે કે બજારમાં તો ભેળ, પકોડી, કચોરી આવું બધું જ મળે છે, તો શું ખાવું જોઈએ? શિક્ષક, આપણે લીલા શાકભાજી અને ફણગાવેલા કઠોળ ખાવા જોઈએ. લીલા શાકભાજી અને જે કઠોળ હોય છે તે ખાવા જોઈએ. વિજ્ઞાનમાં ભણવાનું આવે છે ને? હા, તમે ચેપ્ટર વનની અંદર છઠ્ઠામાં પણ આ વસ્તુ જોઈ ગયા છો. વિવાન, સર, આ ચકુ પણ તૈયાર પડીકા રોજ નાસ્તામાં લાવે છે. તમે બધા દુકાને જતા હશો અને ત્યાંથી પડીકા ખરીદીને લાવતા હશો, તો ચકુ નામનો છોકરો પણ શાળામાં પડીકા લઈને આવતો હોય છે. શિક્ષક, ચકુ, આ બરાબર નથી. આપણી શાળાનો નિયમ તો ખબર છે ને? નાસ્તામાં શું લાવવાનું? શાક અને રોટલી જ. આપણે મિલેટ્સ એટલે કે અનાજ પણ ખાવા જોઈએ. મનન, મિલેટ્સ એ વળી શું? શિક્ષક, મિલેટ્સ ધાન એટલે કે બાજરી, બંટો, જુવાર, રાગી અને સામો જેવા જે સાઈઝમાં કેવા છે, જાડા દાણા ધરાવતા જે અનાજ છે તેને શું કહેવામાં આવે છે? મિલેટ્સ તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી, સર, મોરૈયો અને રાજગરો મિલેટ્સમાં આવે? શિક્ષક, હા, ચોક્કસ આવે ને. મોટે ભાગે આપણે ત્યાં ઉપવાસમાં શું ખાવામાં આવે છે? રાજગરો અને મોરૈયો. આ બધા શું કહેવાય છે? જાડા ધાન તરીકે ઓળખવામાં આવે છે. મનન, સર, આ મિલેટ્સ ધાન ખાવાથી કોઈ લાભ ખરા? મનન પૂછે છે કે આ મિલેટ્સ ખાવાથી શું ફાયદો થઈ શકે છે? શિક્ષક, અરે લાભનું તો પૂછ જ માં, એટલે કે લાભની તો વાત જ ના કર. આપણા શરીરને ઘણા બધા લાભ થાય છે. ડાયાબિટીસ મટે છે, બરોબર? ડાયાબિટીસ જે રોગ છે તે આ પ્રકારના જાડા અનાજ ખાવાથી મટી જાય છે. વધારે વજન હોય કે ઓબેસિટીનો પ્રોબ્લેમ હોય કે બહુ જાડા તમે હો થઈ ગયા હોય તો એની અંદર શું થાય છે? રાહત મળે છે. મિલેટ્સ ખાવાથી પૂરતા પ્રમાણમાં શરીરને શું મળી રહે છે? ફાઈબર. તો ફાઈબર છે, બરોબર, પ્રોટીન છે, ચરબી છે, પોષક તત્વો છે. આ બધા વિશે ધોરણ છ ના વિજ્ઞાનના ચેપ્ટર એકમાં તમને આપવામાં આવ્યું છે. ફાઈબર પાચન ક્રિયા માટે અતિ ઉપયોગી ઘટક છે. શરીરની અંદર જો ખોરાકમાં ફાઈબર મળે તો ખોરાક ખૂબ સારી રીતે પાચન થતું હોય છે. હૃદય સ્વસ્થ રહે છે અને બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે. બ્લડ પ્રેશર એટલે કે લોહીનું દબાણ. તેથી જ મિલેટ્સને ન્યુટ્રિશનને ચમત્કારિક અનાજ પણ કહેવામાં આવે છે. મિલેટ્સને શું કહેવામાં આવે છે? ચમત્કારિક અનાજ. તો રાજેશ પૂછે છે, સર, ચમત્કારિક અનાજ એટલે?
શિક્ષક, જે ખાવાથી શરીરને ફાયદો થાય તે અનાજ ચમત્કારિક કહેવાય. સાંભળો, કિડની, લીવર જેવા મહત્વના અંગોનું રક્ષણ થાય છે, તેમજ ઇમ્યુન સિસ્ટમ એટલે કે આપણી જે રોગ પ્રતિકારક શક્તિ છે તે સારી રીતે કામ કરે છે. જુઓ, શરીરની અંદર તમે કોઈ પણ ખોરાક લો છો તો તમારું શરીર ઘણા બધા બેક્ટેરિયા અને વાયરસના સંપર્કમાં આવે છે, પરંતુ શરીરની અંદર પણ એવા બેક્ટેરિયા રહેલા છે જે બહારના બેક્ટેરિયા સાથે લડે છે. તો એ જે આપણા શરીરની ક્ષમતા છે તે ક્ષમતાને શું કહેવામાં આવે છે? ઇમ્યુન સિસ્ટમ અને અંગ્રેજીમાં અને ગુજરાતીમાં શું કહે છે? રોગ પ્રતિકારક શક્તિ. તે સિવાય અસ્થમા, એસિડિટી, કેન્સર જેવા રોગોને દૂર રાખે છે. તો અસ્થમા એટલે કે જે શ્વાસની બીમારી છે, એસિડિટી છે કે કેન્સર છે, આ બધા રોગોને પણ દૂર રાખે છે. શું? મિલેટ્સ ખાવાથી. અંગદ, ઓહો, આટલા બધા ફાયદા થાય છે ત્યારે તો ચમત્કારિક અનાજ કહેવાય કે આટલા બધા આ વસ્તુના ફાયદા થતા હોય તો ખરેખર તેને ચમત્કારિક અનાજ કહેવું જોઈએ. શિક્ષક, હા ચોક્કસ. ચાલો, સાલેહા પણ જોડાઈ ગઈ. તો એટલામાં શું હોય છે? સાલેહા નામની છોકરી જોડાય છે વર્ગમાં. સાલેહા, સર, કોઈકના મોબાઈલની રિંગ વાગી. શિક્ષક, હા, સારું યાદ આવ્યું. ભાઈ રાજેશ, તારી મમ્મી ફરિયાદ કરતી હતી કે તું મોબાઈલમાં બહુ ગેમ રમે છે. તો ત્યાં તમારા જેવો જ રાજેશ નામનો એક છોકરો હોય છે જે મોબાઈલની અંદર ગેમ રમવાનો ખૂબ જ શોખીન હોય છે અને મોબાઈલમાં સમય વેડફતો હોવાનું કારણે હોમવર્ક લખવાનું બાકી રહી જાય છે. તો રાજેશ નામનો છોકરો શું કરતો હોય છે? મોબાઈલમાં ગેમ રમતો હોય છે અને એના લીધે પોતાનું હોમવર્ક એટલે કે લેસન અથવા તો ગૃહ કાર્ય લાવતો નથી. બ્રિજેશ, હા સર, એ જ્યારે જોઈએ ત્યારે મમ્મીના મોબાઈલમાં રમતો હોય છે. મમ્મી ના પાડે પછી પપ્પાનો મોબાઈલ લે છે. બધા હસે છે અને રાજેશ શરમાઈ જાય છે. શિક્ષક, બસ બસ, હવે હસવાનું બંધ કરો. માત્ર રાજેશ નહીં, તમે બધા જ મોબાઈલમાં ગેમ રમો છો, મને બધી ખબર છે. તમે જાણો છો, ઘણીવાર કેટલાક સાયબર અપરાધીઓ અવનવી યુક્તિ પ્રયુક્તિ કરીને અભદ્ર વીડિયો બનાવીને વાયરલ કરી દેવાની ધમકી આપતા હોય છે. તો જે લોકો હેકર હોય છે, સાયબર ક્રાઇમ કરતા હોય છે કોમ્પ્યુટરની મદદથી, તેઓ શું કરે છે? તમારો ખોટો વીડિયો બનાવી અને વાયરલ કરવાની ધમકી આપતા હોય છે.
આવી સ્થિતિમાં ઓગણીસો ત્રીસ નંબર પર ફોન કરી સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધવી જોઈએ. તો પોલીસનું એ ખાતું જે સાયબર ક્રાઇમને સોલ્વ કરે છે, હેન્ડલ કરે છે, તેને સાયબર ક્રાઇમ બ્રાન્ચ તરીકે ઓળખવામાં આવે છે. તેને આપણે ફરિયાદ કરવી જોઈએ. રાજેશ પૂછે છે, જુઓ સર, આ સાયબર ક્રાઇમ બ્રાન્ચ એટલે શું? તો શિક્ષક કહે છે, તે પોલીસ વિભાગની જે એક શાખા છે. જેટલા પણ ઓનલાઈન ગુના થાય છે, જેમ કે ઓનલાઈન ઘણીવાર તમારા પૈસા ઉપડી જતા હોય છે, બરોબર, કે તમારા ફોટોઝ કે વિડીયો અમુક લોકો લીક કરવાની ધમકી આપતા હોય છે અને બદલામાં પૈસાની માગણી કરતા હોય છે. તો આ જે બધી છેતરપિંડી થાય છે તે માટે સાયબર ક્રાઇમ વિભાગ કામ કરે છે. સલીમ, અરે સર, મને યાદ આવ્યું, અમારા પડોશમાં રહેતા નિવૃત્ત બહેન પર ફોન આવ્યો કે તમારા મોબાઈલમાં ઓટીપી આવ્યો છે, તે આપો, નહીં તો તમારું બેંક ખાતું બંધ થઈ જશે. તમે જુઓ કે ઘણી વખત આ પ્રકારના ફોન આવતા હોય છે કે તમારા ફોનમાં મેસેજમાં એક કોડ એટલે કે એક નંબર છે, તે નંબર તમે અમને જણાવો. જ્યારે તમે નંબર જણાવો છો તો તમારા ખાતામાંથી પૈસા ઉપડી જાય છે, તો તેને ઓટીપી કહેવામાં આવે છે. અને બહેને તરત જ ઓટીપી આપી દીધો, નંબર આપી દીધો અને ગણતરીની મિનિટોમાં જ તેમના બેંક એકાઉન્ટમાંથી પચાસ હજાર રૂપિયા ઉપડી ગયા. બોલો, તો આ પ્રકારના ગુનાઓ સાયબર ક્રાઇમ તરીકે ઓળખવામાં આવે છે. શિક્ષક, હા, તારી વાત સાચી છે, આવા બનાવો બનતા રહે છે. આપણે સાવચેતી રાખવાની જરૂર છે. કોઈ પણ સંજોગોમાં કોઈને પણ ઓટીપી એટલે કે જે કોડ આવે છે તમારા ફોનની અંદર તે આપવો જોઈએ નહીં. તે સિવાય બેંકનો એકાઉન્ટ નંબર પણ આપવો નહીં. આરબીઆઈ એટલે કે જે બધી બેંકોની બેંક છે આરબીઆઈ, જેને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા કહે છે, તે શું કહે છે તેમ સતર્ક બનો અને જાણકાર બનો. બધા જ વિદ્યાર્થીઓ એક સાથે બોલે છે, સતર્ક બનો, જાણકાર બનો. શિક્ષક, બહુ સરસ. હવે મને પ્રોમિસ આપો કે ગેમ રમવાની તો સદંતર બંધ. મોબાઈલનો ઉપયોગ જરૂર પૂરતો અને વિવેકપૂર્વક કરવામાં આવે તો ઘણો ફાયદાકારક, અસરકારક બની શકે છે. તમારી પાસે મોબાઈલ છે, તેની મદદથી તમે ઘણું બધું શીખી શકો છો, પરંતુ જો તમે તેનો ખોટો ઉપયોગ કરો છો તો તેનાથી ઘણા બધા નુકસાનો થતા હોય છે. અતિ સર્વત્ર વર્જયતે એ મુજબ કોઈ પણ વસ્તુનો અતિરેક નાશનું મૂળ છે.
અતિરેક એટલે જ્યારે કોઈ પણ વસ્તુ વધારે પડતી માત્રામાં કરવામાં આવે, જેમ કે ભોજન શરીર માટે જરૂરી છે, પણ તમે બહુ જ ખોરાક ખાઓ તો તે શું છે? ઝેર બની જાય છે. તો એ જ રીતના કોઈ પણ વસ્તુ અતિ માત્રામાં થાય તો તેનાથી શું થાય છે? નાશ થાય છે. આપણી શાળામાં પહેલાં ભણતો એક હોશિયાર વિદ્યાર્થી મુનાફ મોબાઈલમાં ખૂબ ગેમ રમતો થઈ ગયો, જેથી તેનું રિઝલ્ટ ખૂબ જ નબળું આવેલું અને પછી એ રડવા માંડેલો. ત્યારે સૌએ કહેલું, અબ પછતાએ હોત ક્યા જબ ચીડિયા ચુગ ગઈ ખેત. તો એક છોકરો હોય છે જેને ગેમ રમવાનો ખૂબ જ શોખ હોય છે અને ત્યારબાદ તેનું રિઝલ્ટ ખૂબ જ ખરાબ આવે છે એટલે એ રડે છે. તો બધા કહે છે કે હવે પસ્તાવાથી કોઈ જ ફાયદો નથી, એટલે ભણવામાં ધ્યાન આપો ભાઈ. મોબાઈલ, ટીવી અને કમ્પ્યુટરનો ખપ પૂરતો જ ઉપયોગ કરો. મોબાઈલ કે ટીવી જેટલી જરૂર હોય તેટલી જ જોવી જોઈએ, તેનાથી વધારે તેનો ઉપયોગ કરવો જોઈએ નહીં. ત્યારબાદ બધા એકી સાથે, હા સર, પ્રોમિસ. મેરી, જેને પોતાનું કેરિયર બનાવવું હોય તેણે સોશિયલ મીડિયાનો સમજપૂર્વક ઉપયોગ કરવો જોઈએ ને સર? કે જેણે આગળ ભણી ગણીને ખૂબ જ સારી નોકરી લેવી છે અને જીવનમાં આગળ વધવું છે તો તેણે ફેસબુક, મોબાઈલ, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ બધાનો જોઈ વિચારીને ઉપયોગ કરવો જોઈએ. શિક્ષક, હા બરાબર. જુઓ, અમે ગઈકાલે અમારા રિલેટિવ એટલે કે અમારા સંબંધીને ત્યાં ગયેલા. એમના બે બાળકો નાના બાળકનું તોફાન અમે જોયું. ઘટના એમ બની કે એની મમ્મીએ બાળકને કહ્યું કે મહેમાન આવ્યા છે તો તું તેમને પીવા માટે પાણી લઈ આવ. લેખક કોકને ત્યાં મહેમાન ગતિએ ગયા હોય છે તેની વાત કરે છે. તો તેના બે બાળકોમાંથી તેના મમ્મી એક બાળકને નાનાને કહે છે કે પાણી લાવ. એ મોબાઈલમાં ચેટિંગ કરતું હતું એટલે પહેલાં તો એણે સાંભળ્યું જ નહીં. આ જે છોકરો હોય છે તે મોબાઈલની અંદર મેસેજ કરી રહ્યો હોય છે એટલે તેને પહેલાં તો સંભળાતું જ નથી. મમ્મી જોરથી બોલી એટલે એણે ખીજાઈને મમ્મીને શું કહ્યું? ના પાડી દીધી. જેથી એના પપ્પા એના પર ગુસ્સે થયા તો એ મોબાઈલ લઈને અંદરના રૂમમાં જતો રહ્યો. હવે બોલો, આ બાળકની જગ્યાએ જો તમે હોત તો તમે શું કરો? છોકરો શું કરે છે? મોબાઈલ લઈને અંદર જતો રહે છે. ચકુ, સર, હું મોબાઈલ બાજુમાં મૂકીને મમ્મીનું કહ્યું માનોત, એટલે કે મહેમાનો માટે પાણી લઈ આવત. તો શિક્ષક, શાબાશ બેટા. શિક્ષક, હંમેશા મમ્મી પપ્પાની વાત માનવી જોઈએ. મમ્મી પપ્પાનું કહેવું ન માનનાર બાળકો જીવનમાં કદાચ સફળ ભલે થાય પણ સુખી થતા નથી. મતલબ કે જ્યારે તમે માતા પિતાનું માનતા નથી તો ભલે તમે પૈસા કમાઈ લો પણ જીવનમાં તમે શાંતિથી જીવી શકતા નથી, સુખેથી રહી શકતા નથી.
મમ્મી, પપ્પા અને શિક્ષકો હંમેશા આદરને પાત્ર હોય છે, મતલબ કે તેમને માન આપવું જોઈએ. ઘરના તમામ વડીલોનું માન જાળવવું એ આપણી નૈતિક ફરજ છે. તેની જોડે જ ઘરમાં જેટલા પણ સભ્યો હોય છે, નાના કે મોટા, એ બધાની સાથે સારી રીતે વર્તન કરવું જોઈએ. ઘરમાં દાદા, દાદી, કાકા, કાકી હોય દરેકનું માન જાળવવું જોઈએ. મતલબ કે જેટલા પણ છે કાકા, કાકી, દાદા, દાદી, તેમનું માન રાખવું જોઈએ. કોઈ મહેમાન આવ્યા હોય તો તેમનો આદર કરવો, માન આપવું અને યોગ્ય સરભરા કરવી એ આપણી ફરજ છે. મહેમાન આવે તો તેમનું સ્વાગત કરવું, તેમને પાણી કે ચા આપવું કે નાસ્તો કરાવવો કે ભોજન કરાવવું, તેમનું યોગ્ય માન આપવું તે શું છે? આપણી ફરજ છે. કેટલાક ઘરમાં તો મહેમાન આવે ત્યારે ઘરના બાળકો શું કરતા હોય છે? ચરણ સ્પર્શ એટલે કે પગે લાગતા હોય છે. વડીલોને પગે લાગવું એ સંસ્કારી હોવાની નિશાની છે. બરોબર? મોટા ઉંમરના લોકોને પગે લાગવું મતલબ કે તમે એક સંસ્કારી વ્યક્તિ છો. ભારતી: સર, હું એમ જ કરું છું. ભારતી નામની છોકરી પોતાના ઘરે જે વડીલો છે તે બધાને પગે લાગે છે. શિક્ષક: સરસ. આપણે સારા માણસ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ દેશને સારા માણસોની અને દેશભક્ત નાગરિકોની ખૂબ જરૂર છે. આપણા દેશને સારા લોકોની અને દેશની સેવા કરી શકે તેવા લોકોની ખૂબ જરૂર છે. શિક્ષણ લીધા પછી તમે સંઘર્ષ સામે ટકી રહો, નવી ચેલેન્જ ઉપાડી શકો અને આવેલ મુશ્કેલીનો ગભરાયા વગર સામનો કરી શકો તો તમે લીધેલું શિક્ષણ લેખે લાગ્યું કહેવાય. જુઓ, જ્યારે તમારું ભણવાનું પૂરું થઈ જાય છે અને તમે નોકરી સ્ટાર્ટ કરો છો, શરૂ કરો છો, સાથે જ તમારા ઉપર કુટુંબની જવાબદારી આવે છે અને એ સમય દરમિયાન જીવનમાં જે સમસ્યાઓ કે મુશ્કેલી આવે છે તેનો તમે ખૂબ સારી રીતે સામનો કરી શકો તો તમારું શિક્ષણ શું કહેવાય? લેખે લાગ્યું કહેવાય. રંજન: હું મોડી પડી છું, સોરી. હું છેલ્લી છું સાહેબ, બધા જોડાઈ ગયા છે. એટલામાં રંજન નામની છોકરી ક્લાસમાં જોડાય છે. શિક્ષક: રંજન, તું થોડીક જ મોડી છે. બધા જોડાય ત્યાં સુધી અમે કેટલીક ઉપયોગી વાત કરી. ચાલો હવે આપણે આજના એકમની ચર્ચા શરૂ કરીએ. તો આ રીતના કેટલીક વાતચીત કરી અને શિક્ષક ભણાવવાનું સ્ટાર્ટ કરે છે. ત્યારબાદ કેટલાક શબ્દાર્થ છે. સંસ્કારી એટલે સારી ટેવો, મિલેટ્સ એટલે જાડું ધ્યાન ધાન્ય, ફાસ્ટ ફૂડ ઝડપથી તૈયાર થતો, અગાઉથી રાંધીને તૈયાર કરી રાખેલો બજારનો ખોરાક, પિઝા, બર્ગર. માન આદ આપવું એટલે કે આદર કરવો. તો અહીંયા ચેપ્ટર પૂરું થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.